પંદરમી ઓગસ્ટને હવે થોડા દિવસો બાકી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા તિરંગા વિતરણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મહત્વનું છે કે ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચાના અધ્યક્ષ પ્રશાંત કોરાટ વિદ્યાનગર ખાતે આવ્યા હતા. તેઓએ તિરંગાનું દુકાને અને કહી શકાય કે ઓફિસમાં જતા આવતા લોકોને આપ્યા હતા. આ કાર્યક્રમમાં આણંદના સાંસદ મિતેશ પટેલ, આણંદ ધારાસભ્ય યોગેશ પટેલ, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા સંગઠન કાર્યકર્તાઓ, હોદ્દેદારો મોટી સંખ્યામાં ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.
તારીખ નવ થી લઈને પંદર તારીખ સુધી સતત સાત દિવસ હર ઘર તિરંગા અભિયાન દેશના યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજીના એક આહવાનથી દેશના તમામ નાગરિકો આ હર ઘર તિરંગા અભિયાનમાં જોડાયા છે. ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આખા દેશની અંદર હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત ભવ્ય તિરંગા યાત્રા દરેક જિલ્લા, દરેક તાલુકાની અંદર નીકળે એ માટેનું આયોજન થયું છે. આજે ગુજરાતની અંદર અનેક મહાનગરમાં તિરંગા યાત્રા પૂર્ણ થઈ છે અને આજે વડોદરાની અંદર એક ભવ્ય તિરંગા યાત્રા યોજાવા જઈ રહી છે. તિરંગા એ આપણું આન, બાન અને શાન છે. તિરંગા માત્ર કલર નથી, પરંતુ દેશને જોડે એ પ્રકારનો આપણો રાષ્ટ્રધ્વજ છે. એને લઈને આજના યુવાનો, આજના બાળકો એને પણ સ્વતંત્રતાનું મહત્વ સમજાય એટલા માટે થઈને આ અભિયાન, આ સ્વતંત્રતા પર્વ બાળકો, યુવાનો ખાસ કરીને ઉજવે એટલા માટે થઈને ભારતીય જનતા યુવા મોરચાના કાર્યકર્તાઓ કોલેજની અંદર જઈને વિદ્યાર્થીઓને તિરંગા વિતરણનો કાર્યક્રમ કરે. બધા લોકો પોતાના ઘરે સતત સાત દિવસ સુધી તિરંગાને, ધ્વજને ફરકાવે. સાથે સાથે જાહેર ચોકની અંદર પણ તિરંગા વિતરણના કાર્યક્રમો થાય. આ દેશને સ્વતંત્રતા અપાવી એવા તમામ સ્વતંત્રતા સેનાનીઓ, મહાપુરુષોને એમની પ્રતિમાને સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ થાય. સાથે સાથે સ્વતંત્રતા સંગ્રામ સાથે જોડાયેલા સ્થળનો પણ સ્વચ્છતા અભિયાનના કાર્યક્રમ થાય.